દિવસની શરૂઆત ચાથી. જોરજી કાકા લઈ આવ્યા ચા, પી લો. ચા પી લીધી, હવે પોતપોતાના કામે લાગીએ. જોરજી કાકા જાય એમની દુકાને, આપણે આપણી દુકાને. દવા ગોઠવી દઉં, દવા ગોઠવીને પછી આગળનું કામ ચાલુ કરીએ. સન્ડે હે, ઘરા ગયા છે, બિલકુલ નથી દવાની, એટલે આપણું શોપનું પેન્ડિંગવાળું કામ કરી નાખીએ, પછી આગળ મળીએ. ઇંક ચડતી નથી પાઇપમાં. યુટ્યુબ પર વીડિયો દેખીને ટ્રાય માર્યું, દેખીએ સક્સેસફુલ થતો કે નથી થતો. સરપંચ સાહેબ આવીને બેઠા હે, થોડુંક કામ હે પ્રિન્ટિંગનું. યુટ્યુબ ટ્યુટોરિયલ સક્સેસફુલ થઈ ગયો, પ્રિન્ટિંગ થાય હવે ભાઈ. કમ્પ્લીટ કમ્પ્લીટ, બહુ મદદ મળી ગઈ. બળદ લડાયા એટલે. આજે સન્ડે, થોડોક માલ આવ્યો, દવા માલ વેપારીની ભાષામાં માલ એમ કહેવાની આદત પડી ગઈ. Amoxicillin syrup, albendazole syrup, telmisartan tablet આપણી જોડે ખલાસ થઈ ગઈ હતી. પોવિડોન આયોડિન ઓર બધું લીફર્ડનું, બસ એટલું જ છે. પછી સવારમાં એક ડૉક્ટર આવ્યા હતા, એમને કીધું આપણું પેમ્પલેટ આપજો. થોડુંક પ્રિન્ટિંગનું કામ મમ્મીનું, સ્કૂલવાળા છોકરાઓનું ફોટોઝ ડન, ઘરે લઈ જવાનું. દેખો ભાઈ, આવું જ છે અમારું કામ. તે સવારના આઠ વાગ્યામાં સાંજે વાગી જાય બાર, ચૌદ ચૌદ કલાક તો ઇઝીલી થઈ જાય ઘેર પહોંચતા પહોંચતા. એટલે અમુક જોબવાળા હોય ને તે પોતાની જોબને ગાળ દેતો હોય ને તો થોડુંક વિચારજો. બધા પોતપોતાની જગ્યા પર બરાબર હે, એક નંબર. તમારી જાતે પોતાના માટે ટાઈમ કાઢવો પડે, જેમ કે હું હમણાં કાઢું, વીડિયો બનાવું, ખાલી ખુશ રહે પોતાના માટે. એટલે ચેનલ તો બહુ ટાઈમથી છે, જૂના વીડિયો ઓલમોસ્ટ દસ વર્ષ થવા કરે ચેનલ. પછી ધીમે ધીમે અપલોડ કરવાના ચાલુ કર્યા. તમે અંદર તમે પ્રોફાઇલમાં દેખજો, જૂના કોલેજ ફેસ્ટના વીડિયો હે, ફાર્માસિસ્ટ ડેના. પછી એક બે જગ્યાએ મેં પરફોર્મ બી કરેલું. હું થોડુંક મ્યુઝિક એ વખતે શીખતો હતો, એવું બધું કંઈ નથી, પણ પરફોર્મ કરવાનો મોકો મળ્યો હતો ટેસ્ટ ઓફ વડોદરા કરીને હે, એમાં બી એવા અમુક અમુક વીડિયો હે, દેખજો.
થોડુંક થોડુંક મોટિવેશન બી હું તમને આલતું રહ્યું. બધા યુટ્યુબર ખબર આમ કન્ક્લુઝન આલતા હોય, તમારે આમ કરવું જોઈએ ને તેમ કરવું જોઈએ ને એવું બધું ને, ખાલી નોર્મલ નોર્મલ કંઈક કરતા રહો ને તો આ બધે બધા શું કે મી ટાઈમ એમ કે ને, એવું બધું બહુ જરૂરી. પછી જવાબદારીઓ તો હે જ તમારી પર ભાઈ ઓલરેડી. પોતાની જાતને ટાઈમ આલો. એટલે કહેવા એમ માંગતો હતો, પોતાની જાતને સમય આલજો. ટ્રાઈડ એન્ડ ટેસ્ટેડ. કલાક બે કલાક એ ટાઈમમાં તમારે કંઈ કામ નહીં કરવાનું, તમારે વિશે જ વિચારવાનું, તમને જે કામ ગમતું હોય એ કરવાનું. હાલો આ કામ મને ગમે, ગમે તે રેન્ડમ, એવું નહીં કે પેલું એવું જ કામ કે એને દેખીને બધું ઇમ્પ્રેસ થઈ જાય કે વાંચવાનું કે આમ કરવાનું કે એવું બધું હેવી હેવી નહીં, તમને જે ગમે એ એવું કરવાનું. ખાલી દિવસમાં એક કલાક ખુશ થઈ જવાય, એક નંબર. મળીએ કાલે. આજે તો આટલું જ મોટિવેશન, બીજું બધું કાલે. કાલે એટલે હવે આ વીડિયો હું કારે એડિટ કરું, કારે નાખો, એડિટિંગમાં બહુ ટાઈમ લાગે ભાઈ, તમને જાણતા હે તે આગળવાળું વીડિયો અપલોડ કર કર કરે એમ, પણ એમાં જે ટાઈમ અને ઇફર્ટ લાગે ને, એવું નથી કહેતો, એવું તમને ગિલ્ટી નથી ફીલ કરાવતો હું, પણ ખાલી ઇન જનરલ વાત કરું.